શેર દિલ શેર દિલ શેર દિલ શેર દિલ.
ફૂમતાબા,
હા ભત્રીજા, અહીંયા વામણી બે ઘર છે ને મારે, તે ભાડે ઉઘરાવા ગયો હતો.
જો જાતા ખરેખર તમારી આખી જિંદગી ભાડામાં જ જતી રહેવાની છે.
કેમ
તાણી દિવાળી તો કરવા દેવી હતી ભાડિયા તને.
હવે દિવાળી આવે તાણ તો યાર મૂક્યો તો ભાડે ઉઘરાવા, કે વાત કરી તું એ તાણી?
હારું, મારી વાત સાંભળો, તમે સો ઉઘરાયા પણ અમે તમને દિવાળી ચેડ ભાડું આલશો.
હે ના ભત્રીજા ના, તમારે છ મહિના પૂરા થઈ ગયા છે એટલે તમારે હાલવું જ પડશે.
અરે મને ખબર છે સો મહિના પૂરા થઈ રહ્યા છે, પણ દિવાળી ચેડ રાખો ને.
ના ના યાર નહીં, મારે મેળ નહીં આવે એમ એટલે
હારું હડો, આપવું જ બેહી દો.
એટલે હમણાં જ આવું છું હું.
હા બેહી દો હડો.
અને તાણી પછી ભાડે ઉઘરાવા પડશે કે?
હા તો મારી વાત સાંભળો, અમારું ભાડું તમને બે દાડા પછી કરી આલું હું.
હે એ તો કોઈ વાંધો નહીં, પણ ફેક્ટરી નહીં ગયો,
ના ના, રજા રાશી છે, ઘરની સાફ સફાઈ કરવી છે.
ઘરની સાફ સફાઈ કરવી છે એમ? એટલે પણ એ તો તમારું છે.
હવે ફૂમતાબા અમને ખબર છે કે ઘર તમારું છે, પણ હાલ રહેશે કોણ ઘરમાં? અમી રહેશે.
ઓવે ઓવે,
તાણી ભાડે રહેતા હોય તો ઘર પછી રમણ ભમણ રાખવાનું.
ના ના હાચું હાચું.
તાણી
હવે પેલા બે જણા જોડે ભાડે ઉઘરાવું કે?
ફૂમતાબા ભાડે ઉઘરાવજો અને ઘરનું થોડું કહેજો.
હે કેમ?
અંદર રોધી રોધી અને ઘર કાળું મેસ કર્યું છે.
હે હા તારી જાજે જાજે તું જાજે
તાણી લગીરે હાચવતા નહીં ઘર. માર નામ ના લેતા હો.
જાજે.
હે ભૂપતજી, આ ના હોય એના નાટક શું કરવા કરો છો તમે?
શું થાય? આમાં નાટક છે?
આ કલર કરવાનું ચો આવે છે તમારે?
અરે હરીભાઈ, અમે જે ઘરમાં રહે ને એને પોતાનું ઘર મોને છે. તમારે કોઈ ભાડાની ઓયડી નહીં સમજતા.
પોતાનું મોનો છો પણ પોતાનું મકાન નહીં. તમે હોય કેમ ભાલેથી રહો છો?
અરે અમાર માટે તો અમાર પોતાનું જ છે બસ.
આ ના હોય ને હના ના લેવાય ભાઈ, હના છે કે તાણી
શેના આના છે? અરે અમે તમને ચો કીધું તમે કલર કરો?
વાત કરો છો તે.
હા હા કાકા,
વાહ અરે વાહ ભૂપતજી વાહ,
હા શેઠ,
ખરેખર શીરાનું શાક ના થાય ભૂપતજીની વાત ના થાય.
સાચું.
આવો.
જોયા હોય યાર, આ જો ના જો યાર,
શું પણ
આ ઘર છે જેલ છે?
ઘર
ઘરમાં રહો છો જેલમાં રહો છો?
ઘરમાં.
તો પછી આવું તો ઘર ના રખાય યાર.
અરે તમે જેવું આલ્યું તું મને ઘર, એવું ને એવું ઘર છે.
એટલે વાયન મેં કેવું હાલ્યું તું?
મારા જોડે એટલા બધા રૂપિયા નહીં.
અરે રૂપિયા હોય કે ના હોય વાત કરો છો કે દિવાળી આવે છે, સજાવું તો પડે થોડું ઘણું ઘર.
હા તે
ભત્રીજા, મારી વાત સાંભળ, બે ઠેલી સિમેન્ટ લાવી દેજે હો.
હા કાકા, સિમેન્ટ તો લાવું, પણ હું જે ફેક્ટરી નોકરી કરું ને એ નવ્વા નવ્વા પત્ર બદલ્યા છે.
હા, એવું તો લાવી દે, આપણા ઘર પર નાહી દે.
ઓવે હા,
આપણું આપણું
હાલ તો અમારું જ છે ર એટલી ગળા તો.
અરે ભમતા કાકા, જે ઘરમાં રહેતા હોય ને એને પોતાનું સમજીને રહેવાય, કોઈ દર ભાડાનું ના સમજાય.
શીખો શીખો થોડું ઘણું શીખો. હાય અરે રે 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 રે, અલ્યા આ જો આ ઝાડ કોરવાડિયાની ઝાડ કેટલી છે?
હા તે હવે દિવાળી આવે છે એટલે સાફ કરી હું.
હાલ કરો હાલ કરો ને કે બધું કાઢો, તમારો સામાન બહાર હડો નાખી દો.
પણ હાલ તો થાચી રહેલો છું હું.
અરે થાચી રહેલા હોય તમે હોય, હડો કાઢો હડો ફટાફટ.
હું કરી દે સાફ.
એવું છે એમ?
ઓય
બરાબર સાફ કરી દેવાનું.
હરીભા, હરીભા,
રજ મેલી છે.
હા,
મારી વાત આપણે સાફ સફાઈ તો રાખવી પડે.
આ મોય ઘરમાં રોધી રોધી નાખું ઘર મારું કાળું મેચ કરી મેલ્યું છે. લ્યા લે, શરમ નહીં આવતી તમને?
પણ તમે ધુમાઈ ચો મેલ્યું છે ઘરમાં?
પણ તમારે બહાર આવીને રોધાઈ યાર.
બહાર તો ના રોતાય હોય.
સાફ કરો પેલું, હાલ તરત સાફ કરો,
ભત્રીજા, મારી વાત સાંભળ, તું છે ને હારા બોઘરા અને પોતા લેતા હો.
રાખો હાલો. અને આ ડોશીના સેમ્પલ છે ને, ઓય કઈ નહીં રાખવાના. ઓય આ કીધું ભાડું
ભાડું તો હાલ નહીં ફૂમતા કાકા.
કેમ એટલે નહીં? એટલે
હું જે જગ્યાએ ચોકી કરું છું ને એ મારા શેઠે મને કીધું છે કે દિવાળીના મોલ્યા દાડે હું તમને પગાર આલ્યો.
એટલે ઓય કણ કોણ છે શેઠ તમારે?
તમે
તો ભાઈ તાણી ભાડું મારે હાલ જ જોવે.
પણ હાલ તો ચોથી લાઈન હાલું હું તમને.
તમે મરી જાઓ જીવો, મારે ભાડું જોવે એટલે જોવે.
મારા જોડે પૈસા હોત ને તો મેં આટલી ઘણા તમને આલી દીધા હોત.
એટલે આ ભાડે રહેવાનું તમારું કોમ નહીં અને ભાડું હાલવાનું તમારું કોમ નહીં, તો ચોક જઈને મરી જાઓ પાર આવે.
બસ શેઠ, અમારા જોડે તમે મહિને મહિને ભાડું માંગો છો, આયા સો સો મહિને આલે છે ઈ ચાલે છે બરાબર. ઓયના જોડે મહિને મહિને લ્યો કે
એ ઓયના તો લે તમે ના આવો. હું મોજો પડ્યો તો ની ત્યાં આખો દાડી બાપડા દવાખાને પડ્યા ને પાછા રહેતા, મેડિકલે દવા લેતા હતા અને બાટલો સડાયો હતો ને તો પાહન ને પાહન રહેતા. અને તમે નાહી ગયા હતા બે બે.
નાહી નતા ગયા અમે, પૈસા ઈ ના લેતા પૂછજો.
પૈસા તો શોખ ના આલ્યા, પણ બાપડાને હાજરી તો આલી હતી કે.
અરે મારી વાત સાંભળો, મારા ચારસો રૂપિયા હાજરી છે દાડાની, તોય રજા પાડી હતી મેં.
તાણી.
હવે મારે ભાડું જોવે.
આલી દેયો,
હાલી દેવ નહીં, મારે ભાડું જોવે હાલ જ.
પણ હાલ સગવડ નહીં મારા જોડે.
એવું એમ?
ઓવે,
તો આજ બીજી તારીખ થઈ છે, કાલ ત્રીજી તારીખ નું મારે ભાડું જોવે એટલે જોવે. પેલા ને કહી દેજો,
પણ કાલ ને કાલ તો ચોથી લાઈન આલું તમને હું.
ના લાઈન આલો ની તો પછી મારું ઘર મનાવી દેજો પાછું, બરાબર છે? ખાલી કરી દેજો, રવાના થઈ જાજો, નીકળી જાજો.
અરે ખાલી કરીને બીજે ચોકડ જાવું મારે પણ
મારે શું જોવાનું ભાઈ તાણી? શું કીધું? ભાડું કાલ જોવે મારે
સેટિંગ થાય તો આલી દેયો.
તો ભાઈ તાણી સેટિંગ થાય હું તમને વેકન દેવા દે. શું કીધું? ભત્રીજા હું જઉં લ્યા, અને ટાઈમ મળે ને તમને હોજે આવું. હો, કલર કરો વડીલ.
હારું હારું. હા
એ હારું,
આ બધા નાટક તમારા છે લ્યા. આ તમે મોટા સારા હશે હોય,
અરે અમે ચો અમારે
તમે ના હોય ને હના આલો છો લ્યા.
એ હરીભા, મારી વાત સાંભળો, ભાડું આલવાની તાકાત ના હોય ને તો ભાડા રહેવાય નહીં તાણી.
એ
અલ્યા તાકાત છે અમારામાં, પણ પગારનું કોઈ નક્કી નહીં હોતું એટલે અમારે
તો નોકરી ના કરાય.
નોકરી ના કરે ને તો ઘેર બધા ભૂસા મરી લ્યા.
આ તો મરવા દે પૂછે.
અરે ફૂમતો કાકો તો ઘણા હારા નકા, અમે એક જગ્યાએ ભાડે રહેતા નહીં. પૂછો, ખાલી પહેલી તારીખ ની બીજી તારીખ થાય ને એટલે ફટાફટ ઘર ખાલી કરાવતા.
હા તો તમારા રૂપિયાથી પૈસા પડે છે, અમારે એવી પૈસા નહીં પડતા લ્યા.
હારું હડો હોય ઉપડો.
આ વધારા નહીં કરવાના, કોઈને કોણ નહીં ભરવાના. આ તમે કોણ ભરોસો યાર લ્યા.
એ અમારી ઇજ્જત છે, તમારી ઇજ્જત નહીં.
અમારે ઇજ્જત છે, ઇજ્જત વગર નહીં જીવતા લ્યા.
અરે મારી વાત સાંભળો, બાઇક ઉપરથી બિહારી લાવ્યો એટલે વધારે કર્યા મેં?
આ વધારા જ કર્યા છે ના કે એમણે આટલું આટલું બધું એમણે ના બોલી લ્યા.
કશું વધારે કર્યા નહીં.
ભાઈ હરીભાઈ તમે અંદર જાજો તાર.
તો પણ તમને ખબર તો છે કે પહેલી તારીખે ભાડું ઉઘરાવી છે તો આપણે હાલ દેવું હોય. ભાડું આલ્યું હોત તો તમને કશું કોત?
આ તે ઘર મિલી નહીં નહીં જો આલી જાય.
કૂતરો રહેતા હોય એવું તો ઘર કર્યું છે.
બસ હવે મારા ઘરની પંચાયત કરવા નહીં આવતી તારે.
તમારું નહીં, ફૂમતા કાકાનું છે.
ઓવે હાલ હમણાં ખાલી કરવું પડશે, પાછા પાવર કરશો નહીં.
આ કલર કરો છો એટલે તમારું ઘર સમજો છો ને,
અરે કલર નો તો અમારો ધંધો જ છે ભાઈ.
તમારું ઘર સમજો છો ને તમે?
ઓવે
આ તો આ મારું ઘર છે, હું ભાડું ભરું છું તેમાં મારું ઘર છે.
હા તો જતા રહો અંદર હેડો.
ઓહો હો, બસ બીજી તારીખ થઈ ને ભાડું ઉઘરાવા નીકળી પડ્યા નહીં પરસ લઈ.
એ તો નીકળવું જ પડે ને તાણી, ધંધો છે મારે.
તો પછી કેટલું ભાડું ઉઘરાયું? પરસ તો ખાલી છે.
પરત તો ખાલી છે, અમુક અમુક જગ્યાએથી ઉઘરાયું છે, પણ આ વંડામાં બે જણા છે ને એ રે મારે છે ઓટિયો ખવડાવે છે.
હીરા વટીઓ ખવડાવે એવા છે. કાકા ભત્રીજાની વાત કરો છો ને?
કાકા ભત્રીજાની વાત નહીં, લીલી પાઘડી અને પીળી પાઘડી એ રે મારસા ગોઠતા નહીં.
શું કર્યું?
વાયદા કરે તો અહીંથી.
આ વાયદા કરે છે પણ હીરા માણસો હારા છે, તમે પેલાના વખોણ કરો છો એ વાત મને ગમતી નહીં.
કેમ?
કાકો ભત્રીજો મને ઠીક નહીં લાગતા.
અરે મફુજી, કાકા ભત્રીજાની વાત ના થાય, એ તો ભગવાનના માણસ છે. તમને કહું, હું હું મોદો પડ્યો તો ની ત્યાં આખો દાડી દવાખાને પડ્યા ને પાથરા હતા. એનો ચારસો રૂપિયાનો દાડો ભાજીને અને મેડિકલે દવા લેવા એ રહી જતા.
હીરા દવા લેવા જતા હતા, પાંચ હજાર રૂપિયા તમે આલો તો એમાંથી પચીસો રૂપિયા ગુંજામ ઘાલીને ગાપચી મારી દી, તમને શું ખબર પડે?
હમ પચીસો રૂપિયા આલ્યા હતા અને પચીસો એ પચીસો ની દવા આવી હતી.
દવા લાયા હતા?
હમ બિલ તો હવે ના જોવાનું હોય કે ઈશમાં તો હોય કે
બિલ જોયું તું તમે? ફૂમતા કાકા બિલ જોવું પડે, એ કાકો ભત્રીજો છે, મને નહીં હારા લાગતા હીરા, મને ચારસો વીસ લાગે છે.
કેમ? હવે હું તો મફુજી, હું અહીંયાના ઉપર વિશ્વાસ કરું છું, તમારે અહીંયાના ઉપર વિશ્વાસ કરો તો કરો, ના કરો તો કોઈ નહીં.
ફૂમતા કાકા મને તો આજે વિશ્વાસ નહીં આવે, કાલે નહીં આવે. આ તો તમને સલાહ આલું છું કે તમે ચેતન થઈ જાજો, એનું ભાડું હટ ઉઘરાઈ લેજો.
હારું હારું, કશો વાંધો નહીં. એનું ભાડું જ હું છે ને છ મહિના સિવાય નહીં ઉઘરાવતો.
એવું છે તો પછી બાર મહિને લ્યો કે?
હવે ના ના, હવે મારે મોડું થાય છે, જવું.
હા ફૂમતા કાકા ચેતન કરું છું, એ માણસો મને ઠીક નહીં લાગતા, હજુ કે કહું છું.
કશો વાંધો નહીં, મારું ઘર છે, મારે લેવા દેવા.
એવું છે?
હા
તમારું વાગણું છે, તમારે નાતું એમ નાતો એમ ને નાતો તાણ હારું હારું નાતો.
હા હા.
ખેગારજી, એ બહાર આવો.
બોલ બલ્લુ.
તમારે ઘંટી લેવાની હતી, શું કર્યું? લેવાની છે?
બલ્લુ, ઘંટી તો લેવાની છે પણ દિવાળી પછી.
ચમ દિવાળી પછી?
હાલ નહીં લેવી ભાઈ.
અરે ખેગારજી, ઘંટી લેવી હોય ને તો હાલ લઈ લ્યો, દિવાળી પછી ના લેતા.
ચમ ભાઈ?
અરે હાલ ઓફર ચાલે એટલે કઉ છું.
ઓફર ચાલે છે?
હા, અરે બારસો રૂપિયા ફાયદો થાય તમને.
કેવી ઓફર છે? બારસો રૂપિયા ફાયદો થાય છે?
હા, આપણે ફાયદો થતી હોય તો હાલ લઈ લેવરાય એમ.
અ બલ્લુ, આ ઓફર કેટલા દાડા રહે?
હા, ઓફર તો છે દિવાળી સુધી.
દિવાળી સુધી?
હા
તો એક કામ કરું, દિવાળી પહેલા હું ઘંટી લઈ રહું.
હા, તે ચાંદ આવું શકો.
એમને પેલા ભાવ તો કેમ જ
અરે ભાવ તો હવે જે ચાલતો છે થાય.
પણ કેટલા?
અરે પંદર થી વીસ હજાર રૂપિયા થાય જેવી ઘંટી પછી.
પંદર થી વીસ હજાર એમ ને?
હા,
સારું હેડ, બે દાડા લાવી દે આપડે. હો, હું તને ફોન કર્યો.
સારું, કશો વાંધો નહીં. સારું સારું, એ સારું.
હો.
અલ્યા તારી સોને સોને ઉછાળો ખાલી કર્યો થાકજો.
અરે ફૂમતાબા ઉસાડો નહીં, આ ઘરની સફાઈ કરીને ત્યાં ભંગારમાં નડતું તું ઓમથી ઓમ ને ઓમથી ઓમ મેલવાનું, તે કીધું વેચી મારો.
અને તારી ઓ અને આ પેટીમાં શું છે?
અરે ચોપડા છે જૂના.
તો આપણે એમ એટલે ઘર છોડીને જતો રહેવાનો ઈરાદો જ નહીં
ઓએ
ફૂમતાબા શું વાત કરો છો?
કેમ?
તાણી
અલ્યા મજાક કરું છું યાર.
મારી વાત સાંભળો, ભાડું લઈ રહેજો, કડક ઉઘરાણી કરીને તમને કહું.
હે
ઓવે ઓવે, તું જવા દેજે.
હારું હા ચાલ ચાલ.
આવો ફૂમતાલજી.
ઓવે એટલે હું તમારા અહીંયા ચા પાણી કરવા નહીં આવ્યો બાસ્કુજી, ભાડું લેવા આવ્યો છું.
તાણે
ભાડું લેવા માટે ફટાફટ.
હવે ભાડું તો ફૂમતાલજી કાળી ચૌદશ ના દાડે આલું.
કાળી ચૌદસ નહીં, મારે અત્યારે જ જોવે, દાડે જીવે.
વાત સાચી છે, પણ હજુ બુનેશ નહીં આવી મારે.
એ મારે શું જોવાનું? લાવો હાટો ભાડું લાવો.
પણ હાલ તો ચોથી લાવું કો.
આજ બીજી તારીખ થઈ છે અને બીજી તારીખ નો તમને મેં આડો આલેલો છે કે મારે ભાડું જોવે એટલે જોવે અને મારી તારીખે જ જોવે.
વાત સાચી છે, પણ હાલ પૈસા નહીં. કાળી ચૌદશ ના દાડે બુનેશ આવે એટલે તમને આ લેવી બસ ભાડું.
મારે શું જોવાનું ભાઈ? વાત કરો છો, વેસાઈ જતો હાડો.
પણ હાલ તો ચો વેસાઈ જો.
પણ મારે શું જોવાનું?
પણ અમે હાલવાન ચો ના પાડી કો. કાળી ચૌદશ ના દાડે તમારે ભાડું આવી જાય બસ.
ના, હવે હું તમને છેલ્લો આડો આલું છું, તમને કહું હું કાલે મારે ભાડું જોવે ત્રીજી તારીખે. આ મેં તમને કીધું
પણ હવે કાલ તો ચોથી લાઈન હાલે કો.
એ તમારે જોવાનું. કાલ ભાડું નહીં હોય ને તો ઘર મારું ખાલી કરી દેજો ફટાફટ.
પણ હવે પોચ દાડા ટચી દો કી.
પોતાના નહીં, હરીભાઈને મેં હારું જ કીધેલું છે, તમને કીધું મેં.
પણ હવે ઘર ખાલી કરીને હાલ અમે ચો ધકો.
તમારે જોવાનું. કુવામ પડી ગયો ચક દઈને જો વાત કરો છો ટકા
પણ હવે પોચ દાડા બદલે તો આવું ના હોય.
બોલતે તમે લોસા વાળશો નહીં. કાલ મારે ભાડું જોવે એટલે જોવે. શું કીધું?
જોવું હેડો.
જોવું નહીં, કાલ આવી જાય હું. હા, તારી હોય ને શું આજરું છે મારું બેટું? હમણાં ભંગાર લઈ જતા હતા અને વળી પાછા ગોદડે લઈને હેડ્યા છે. બાબા એટલે ચોકન હેડ્યા છો તમે?
ફૂમતા ભા શીરો આખો બગડી ગઈ હતી, તે કીધું દિવાળી પછી કોઈ હમ ના કરી આલે. ત્યાં દિવાળી આવે એટલે ગળા બદલાઈ નાખે ને ઉપર કવર.
કોળિયા બદલાવો છો એમ?
હા,
અને રૂ નવું ભરાવું છે.
ઓવે,
મહેમાન પરુણું કોઈ આવે ને તો શરમ આવે.
સારું ના લાગે એ વાત તો સાચી છે, પણ મારા ઘરમાંથી તમારા નામનું ખોડિયું તો જવું ના જોવે.
હા લે ફૂમતા ભા, શું વાત કરો છો, શું વાત કરો તમે?
હે,
વિશ્વાસ નહીં આવતો એટલો.
એમને મારે કેવું પડે ને ભાડું કરી આલો હડો હવે.
ભાડું કરી આલું કાલે જ.
હે, ને કાલે કેટલા વાગે આવશો?
કાલે કોણ અગિયાર બાર વાગે આલી દો ભાડું.
ના, અગિયાર વાગે ને મને દસ વાગે કરી આલજો.
દસ વાગે લ્યા, દસ વાગે પગાર આપવાનો છે.
હે કાકા, બધી વાત સાચી, પણ પગાર બેંકમાંથી ઉઠાવવાનો છે.
મારે એટલે બેંકમાં જ મારે જોવાય એમ.
દસ વાગે મળી જાય.
હા ના ના, એ તો હાલ દઈએ.
હા, શું કીધું?
સારું સારું. અને પેલા ને આલ્યું ભાડું?
અને ચાણી નહીં આલ્યું તો હું જાયો.
લે ફૂમતા ભા, દિવાળી આવે છે પછી એમ કે કે વપરાઈ ગયા, લુગડા લાવી દીધા, ઓમ લાવી દીધું, તેમ લાવી દીધું.
એ વાત તો સાચી છે, પણ આ બધા તમે ખર્ચા કરશો તો પછી ભાડામાંથી વપરાય નહીં જાય અંધાણી.
ખર્ચો નહીં કરવાનો, ખર્ચો નહીં કરવાનો. એ મારા ભાઈ બનશે તે મને કે દિવાળી પહેલા લાય હમ કરાવવો હોય તો, પછી મારે પંદર દાડા તો દુકાન બંધ રાખવાની છે એટલે.
સારું, તો કાલ ભાડું આવી દેજો હો.
સારું સારું.
એ તું જવા દેજે આજે, પેલી દુકાન બંધ થઈ જાય લ્યા.
સગડી ને બાટલો ને વાહન આ બધું લઈને ચોકન હેડા લે.
ફૂમતા ભા બાટલો લઈને હેડ્યા ના હોત ને તો મરી જોતા જ, અને તમારું ઘરે હાથું ના રોત.
ઓવે ફોડી નાખો.
કેમ
તાણે આ માર કાકો હાફ ચકરી છે, આ ગેસ લીકેજ હતો અને આ તો હળગાયા ભેગા હતા, પણ હું ઘરમાં ગયો ને કીધું કાકા ગેસ મેકાય છે,
આ જો જાળી તોડી નાખી.
અતે
એટલે હમું કરાવવા દસ દિવાળીમાં આવું ના રખાય કે.
હમું કરાવજો છો તો આ
હા, નકે બોમ્બ ફૂટતે ફૂટતે બાટલો ફૂટે.
સગડી શું થયું છે?
અરે તોડી નાખ્યું બધું.
તો વાહન ને શું થયું છે?
વાહણ ને તો કોઈ નહીં થયું.
એટલે એ કેમ લીધા છે?
ઓવે એ તો ફૂમતા ભા માર કાકે મેં બે દાડા નક્કી કર્યું છે કે બેસતું વર આવે ને એના પછી સ્ટીલના વાહણમાં કે જર્મનના વાહણમાં ખાવું જ નહીં.
શું એટલે શમ શેમાં ખાવાનું? પટમ હે
મારી વાત સાંભળો, પહેલના ઘંટિયા કેટલા કેટલા વર્ષ જીવતા?
એ તો હે
તમે નાના હતા એ વખત ઘંટિયા કેટલા વર્ષ જીવતા? દોઢસો દોઢસો બસો બસો વર્ષ જીવતા કે ના જીવતા?
ઓવે ઓવે ઓવે
એનું કારણ તમને નહીં ખબર?
શું ના
તમને નહીં ખબર? પેલા હમો ખાતા તમે?
શમો વાહણમાં
અરે વાહન પણ હના વાહન વાપરતા એમ કઉ છું, પિત્તળ ને માટી નો વાહન વપરાતો.
પિત્તળના. હા તે શું છે તમારે આમાં
ફૂમતાબા આ જર્મનમાં ખાઈ ખાઈને તો નરવી બીમારીઓ, આ શરીરમાં આપણે બધી બીમારીઓ આવે ને એનું મૂળ કારણ જર્મન,
ઘરમાં એમ?
જર્મન ને સ્ટીલ.
પણ અત્યારે તો બધા સ્ટાઇલમાં જ કોઈ યાર, તમે શું હાલવા હેડ્યા છો?
મારી વાત સાંભળો, બધા કુવામાં પડે ને તો આપણે કુવામાં ના પડાય, આપણે કુવામાં પડે તો આપણે મૂર્ખા કહેવાઈએ.
પણ એમ નહીં, તમે આટલો બધો ખર્ચો કરો છો તો ભાડામાંથી શું વચ્ચે લ્યા? કાલ દસ વાગે ભાડું લેવાનું છે મારે.
અરે ફૂમતાબા તમારા ભાડાના તો વીસ હજાર રૂપિયા મેં સાઈડમાં મેલ દીધા છે, બાર હજાર તમારા ઘરનું ભાડું અને અમારે આઠ હજાર દિવાળી કરવાની છે.
આઠ હજાર રૂપિયાની દિવાળી, બરાબર.
હા
તો હું આવું હંગે આવું હંગે.
હા, અરે હંગા થેડો લ્યો, તો વિશ્વ આવતો નહીં.
હેડજો હેડો.
તાણી બે તો હાડો.
ના ના જતા હોય તો બધું રિપેર કરાવો તો હાડો.
હા, મારી વાત સાંભળો, હંગા હેડો તો તમને ખબર પડશે કે કાકા ભત્રીજાની ઇજ્જત શું છે.
લે બેસી જાજો તમે, હું ઉતરી દઉં.
એક રૂપિયો લેવા નહીં વાહણ વાળો.
નહીં આવું,
બોલો, પૈસાનું કીધું નહીં તો ના પાડતો તો લે શાંતિ રાખો કે દિવાળી ચેડ આલજો.
મારું નામ લેવું તું કે કઈ?
હા, હવે જો હડો કે નરવા હોય તો
મારું નામ લેવું તું? ના ના, હું અમુક નરવો નહીં લ્યા.
હાલ તો નરવા નહીં પણ કાલ નરવા થઈ જાહો.
કેમ?
અરે ભાડાની અડીઓ મટી જાય તાણી.
ઓવે પછી ચાલશા.
હે ફૂમતાબા,
આવો.
હે
તમારે તો સો હાથ ઘરથી નહીં ગમો?
ઓવે
ના ના બરોબર.
સારું સારું, જતા હો તમે, હડો હો, હું જાઉં.
એ હારું. હો હા
અને ભાડું કાલે, કાલ ભાડું હો.
હા હારું હારું. હા
બાસ્કુજી, ઓ બાસ્કુજી, ફૂમતા આગો ભેગા થયા હતા?
બોલો હરીજી. એટલે તમે મેલ્યા તક શું?
અલ્યા ભાઈ, મેં નતા મેલ્યા, મારા ઘરે ભાડાના પૈસા લેવા હતા એટલે કઉ છું તમને.
હા, આઈને જા, ધમકી આલીને જા કે કાલ મારે ભાડું જોવો ને ઘર ખાલી કરી દેજો.
શું કીધું? અલ્યા ભાઈ, મને ધમકી આલી છે. શું કહેતા હતા ખબર છે? હરીભાઈ, મારે પૈસા આજને જોઈ નક્કી મારું ઘર ખાલી કરી દો તમે.
હવે હરીજી, તહેવારમાં થોડું ના સમજવું પડે.
અરે મારો શેઠિયો મને શું કે ખબર છે કે દિવાળીના મોલ્યા દાડે હું તમને પગાર આલ્યો,
મારે તાણ એવું જ છે, કાળી ચૌદશ ના દાડા છે ને બુણેશ આવશે.
આ ચોથી લાઈન પૈસા આલવા કહેજો.
હવે હરીજી બીજું શું કરશે કહો?
જો જો ફૂમતો આગો આપણને વધારે ધમકી આલ્યા કરશે ને તો આપણે ઘર ખાલી કરી દે.
એ તો પછી છેલ્લે એનો જ રસ્તો છે હરીજી, બીજો કોઈ રસ્તો નહીં.
હા, આમાં અહીંયા ના હોક નહીં, બધા હોકા કાકા ભત્રીજા ના છે.
કના
એના મારા ઓળશા કોણ ભરીશું હોય ના.
મને ખબર છે, હારા ને હારા રીસી મારા ઓળશા ચાવીઓ ભરી છે.
બાસ્કુજી, ઓથી જાવું છે પણ જમજમ નહીં જાવું, વાન મારીને જાવું છે મારે.
હરીજી, ઓયાનો પગ કોક કરી ઘટાયો હોત તો સારું હતું, તો આપણે શાંતિ થઈ જોત.
અરે જબ્બર મારે છે, કુણીએ ગોળ સોટાડે છે.
મને બરોબરની રીસ અડે છે, પણ હવે શું કરવું?
લગીર ખાલી ઓકમાં આપવા જો, પછી વાન ભાગવા છે.
પણ એટલી ઘડા હારા ઝપી તાણે કે ભાડામાં?
જપસી ખાલી મનાવાના છે, પ્રેમથી જવાબ આલવાનો, કાંઈ નહીં થવાનું.
હારું, કાલે આ બાજુ આપણે બે ભેગા થઈને મનાવો.
હા હા
હો.
આ બે જણાને ભાડું હાલી દીધું છે અને કાકો ભત્રીજો રેડી જ છે. અને જો અહીંયાના મનમાં પાપ હોત ની તો કાકો ભત્રીજો મને અહીંયાના હંગાત લઈ જવા તૈયાર ના થઈ જોત. પણ આયરા બે જણા હવે ભાડું ના આલી ની તો આ લીલી પાઘડીને પીળી પાઘડીને ઘરમાંથી ભમાઈ ભમાઈને બહાર કાઢું. હા.
હા, મારું પાંચસો પાટણ. હા.